નમસ્કાર. આપણી રોજિંદી જિંદગીમાં આપણે કેટલી બધી વાર વસ્તુઓને અલગ કરતા હોઈએ છીએ, ખરું ને?
હા, બિલકુલ.
જેમ કે ચા બનાવીએ પછી પેલી ભૂકી કાઢીએ, દાળ ચોખા સાફ કરીએ ત્યારે કાંકરા કાઢીએ, કે પછી પૌવામાંથી લીલા મરચાં કોઈને ના ભાવતા હોય તો એ કાઢે.
બરાબર. હા હા.
આ બધી વસ્તુઓ જે નકામી છે કે કદાચ નુકસાન કરે એને આપણે દૂર તો કરીએ જ છીએ.
હમ.
તો આજે આપણે આ જ વાત કરવાના છીએ, પદાર્થોને એમના મિશ્રણમાંથી કઈ રીતે જુદા પડાય, એટલે કે અલગીકરણ. આપણી પાસે ધોરણ છ ના પાઠ્યપુસ્તકની કેટલીક માહિતી છે.
બરાબર.
ચાલો ને આ વિષયને જરા ઊંડાણથી સમજીએ.
ચોક્કસ. અને જુઓ, અલગીકરણ એટલે ખાલી કચરો કાઢવો એવું જ નથી હોતું.
ઓ,
ઘણીવાર તો બે કામની વસ્તુઓ ભેગી થઈ ગઈ હોય એને પણ છૂટી પાડવી પડે.
જેમ કે?
જેમ કે પેલું દહીંમાંથી માખણ કાઢીએ, વલોવીને.
હા, બરાબર, એ તો રોજિંદુ ઉદાહરણ છે.
હા.
તો આ બધી જે રીતો છે ને, એ પદાર્થોના પોતાના ગુણધર્મો પર આધાર રાખે.
ગુણધર્મો એટલે? એટલે કે એમનું કદ કેવું છે, વજનમાં ભારે છે કે હલકા, આકાર કેવો છે, પાણીમાં ઓગળે છે કે નથી ઓગળતા, આવી બધી બાબતો.
સમજાઈ ગયું. તો સૌથી પહેલી અને આમ સાવ સહેલી રીત કઈ હશે? મને તો પેલું હાથથી વીણવાનું જ યાદ આવે.
હા, બરાબર. હાથ વડે વીણવું.
Hand picking.
જેમ આપણે ભાતમાંથી મરચાં કાઢ્યા કે ઘઉંમાંથી મોટા કાંકરા દેખાય એ કાઢી નાખ્યા.
બરાબર.
એ સૌથી સીધી રીત છે.
હા.
પણ એ ક્યારે કામ લાગે?
જ્યારે પેલી અશુદ્ધિ એટલે કે કચરો થોડો મોટો હોય, દેખાય એવો.
અને હાથથી પકડી શકાય એવો. અને બીજું કે જથ્થો બહુ મોટો ના હોવો જોઈએ. તમે ક્વિન્ટલ ઘઉંમાંથી કાંકરા હાથથી વીણવા બેસો તો
ના, એ તો ના પોસાય. બરાબર. તો પછી મોટા જથ્થા માટે શું? જેમ કે ખેડૂતો પાક લણે ત્યારે દાણા તો ડુંડામાં હોય.
હા, એને તો હાથથી ના વીણી શકાય.
તો એ કઈ રીતે અલગ કરે?
એના માટે ખાસ પદ્ધતિ છે, છડવું કહેવાય એને.
છડવું.
હા. એમાં શું કરે કે પાક સુકાઈ જાય પછી એના ડુંડાને કોઈ પથ્થર કે સખત જગ્યા પર જોરથી પછાડે, એટલે કે ઝૂડે.
ઓ, એટલે દાણા છૂટા પડી જાય?
બરાબર. દાણા છૂટા પડી જાય. પહેલાના જમાનામાં બળદ ફેરવીને પણ છડતા. હવે તો મોટા પાયે કામ કરવા માટે થ્રેશર મશીન આવી ગયા છે.
અચ્છા, ટેકનોલોજી આવી ગઈ. પણ પછી પેલું છડ્યા પછી પણ દાણા સાથે હલકા ફોતરા તો હોય જ ને?
હા, એ તો હોય જ.
એનું શું? મેં પેલું જોયું છે, સુપડામાં લઈને આમ ઊંચેથી નીચે નાખે ને પવન આવતો હોય ત્યારે.
હા હા, બરાબર પકડ્યો. એને ઉપણવું કહેવાય.
ઉપણવું.
આમાં મુખ્ય કામ પવન કરે છે. જે મિશ્રણ છે દાણા અને ફોતરાનું, એને સુપડામાં ભરીને થોડી ઊંચાઈએથી નીચે પાડે.
હવે પવન વાતો હોય એટલે શું થાય કે જે હલકા ફોતરા છે એ પવન સાથે ઉડીને થોડા દૂર જઈને પડે.
અને દાણા?
દાણા ભારે હોય એટલે એ સીધા નીચે જ પડે, આમ ઢગલો થઈ જાય.
વાહ, એટલે ભારે અને હલકા ઘટકો અલગ થઈ ગયા.
બરાબર. અને પેલું જે ફોતરાનું કચરું દૂર પડ્યું ને, એ પણ નકામું નથી જતું, એ પશુઓના ચારા તરીકે વપરાઈ જાય.
ઓ, સરસ. એટલે અહીં વજનના તફાવતનો ઉપયોગ કર્યો.
હા.
પણ માની લો કે વજન સરખું હોય પણ કદ અલગ અલગ હોય તો? નાના મોટા કણ હોય તો?
હા, એવું પણ બને.
જેમ કે લોટ ચાળીએ ત્યારે પેલી કણકી કે ભૂસું ઉપર રહી જાય, અથવા પેલું બાંધકામ ચાલતું હોય ત્યાં રેતી ચાળતા હોય છે મોટા ચારણાથી.
હા, બરાબર.
એના માટે વપરાય ચાળવું.
ચાળવું.
એમાં આપણે ચાલણીનો ઉપયોગ કરીએ. ચાલણીમાં ચોક્કસ માપના કાણા હોય.
હા.
હવે જ્યારે મિશ્રણને એના પર નાખીને ચાળીએ એટલે જે નાના કદના કણો હોય એ કાણામાંથી નીચે ખરી પડે.
અને મોટા?
મોટા કણો ઉપર ચાલણીમાં જ રહી જાય. લોટમાંથી થૂલું અલગ કરવું, રેતીમાંથી કાંકરા અલગ કરવા. અરે પેલી અનાજ દળવાની ઘંટી હોય ને, ત્યાં પણ ઘઉંને દળતા પહેલા આવા મોટા ચારણાથી ચાળીને સાફ કરે, જેથી મોટા કાંકરા કે કચરો નીકળી જાય.
બરાબર બરાબર.
આ તો થઈ સૂકી વસ્તુઓ, ઘન પદાર્થોની વાત.
હા.
પણ જો પાણીમાં કંઈક ભળેલું હોય તો? જેમ કે આપણે ચોખા કે દાળ ધોઈએ તો પાણી કેવું ઢોળું થઈ જાય છે, એમાં માટી કે ઝીણી રેતી જેવું હોય.
હા, એ અદ્રાવ્ય અશુદ્ધિ કહેવાય. પાણીમાં ઓગળે નહીં.
તો એને કઈ રીતે કાઢવી?
એના માટે બે ક્રિયાઓ કામ લાગે છે. એક છે નિક્ષેપન અને બીજી નિતારણ.
નિક્ષેપણ.
હા.
અને નિતારણ?
જરા સમજાવશો?
જુઓ, પાણીમાં જે માટી કે રેતી ભળેલી છે એ પાણી કરતાં ભારે છે.
હા.
એટલે જો તમે એ ડહોળા પાણીવાળા વાસણને થોડીવાર હલાવ્યા વગર મૂકી રાખો તો શું થશે?
પેલી માટી, કચરો એ નીચે બેસી જશે.
હમ બરાબર.
હા.
આ જે ભારે કણો નીચે તળિયે બેસી જાય છે ને, એ ક્રિયાને નિક્ષેપણ કહેવાય.
ઓકે, પછી?
પછી ઉપર જે પ્રમાણમાં ચોખ્ખું પાણી છે એને ધીમે રહીને હલાવ્યા વગર બીજા વાસણમાં કાઢી લેવાનો. આ ક્રિયાને નિતારણ કહે છે.
અચ્છા, એટલે નીચે કચરો રહી ગયો અને ઉપરનું પાણી અલગ થઈ ગયું.
હા, આ જ સિદ્ધાંત પેલું તેલ અને પાણી ભેગું થઈ ગયું હોય ને તો એને અલગ કરવા પણ વપરાય, કારણ કે એ બંને એકબીજામાં ભળતા નથી અને તેલ પાણી કરતાં હલકું હોય એટલે ઉપર તરે.
હા, એ તો જોયું છે.
બરાબર.
એટલે નિતારીને અલગ કરી શકાય ખલે.
અને પેલી ચા ગાળીએ એ શું કહેવાય, એમાં તો ભૂકી નીચે નથી બેસી જતી, એ તો તરતી હોય છે.
હમ હા, એના માટે નિતારણ કામ ના લાગે. એના માટે છે ગાળણ, ફિલ્ટ્રેશન.
ગાળણ.
હા.
એટલે પેલી ગરણી વાપરીએ?
હા, ગળણી હોય કે પછી સાવ પાતળું સુતરાઉ કાપડ હોય કે પ્રયોગશાળામાં ફિલ્ટર પેપર વપરાય, આ બધામાં ખૂબ નાના છિદ્રો હોય.
હમ.
આ છિદ્રો એટલા નાના હોય કે એમાંથી પાણી કે બીજું પ્રવાહી તો પસાર થઈ જાય, પણ જે ઘનકણો ઓગળ્યા વગરના છે, જેમ કે ચાની ભૂકી કે ઢોળા પાણીમાં તરતા માટીના કણ કે પછી દૂધ ફાડીને પનીર બનાવીએ ત્યારે પાણીમાંથી પનીરના કણ, એ બધા એ છિદ્રોમાં રોકાઈ જાય.
ઓ, એટલે પ્રવાહી નીચે જતું રહે અને ઘન કચરો ઉપર રહી જાય.
બરાબર. ડહોળા પાણીને પીવા લાયક બનાવવા માટે પણ આ રીત વપરાય છે, અલબત્ત બીજા શુદ્ધિકરણના સ્ટેપ સાથે. અને પનીર બનાવવામાં તો આ મુખ્ય રીત છે.
સરસ. હવે એક બીજો સવાલ. પેલું દરિયાના પાણીમાંથી મીઠું કઈ રીતે બનાવે? એ તો પાણીમાં ઓગળી ગયેલું હોય છે, ગાળવાથી તો ના નીકળે.
ના, બિલકુલ નહીં. ગાળવાથી તો જે ઓગળેલું ના હોય એ જ અલગ થાય.
તો પછી?
બાષ્પીભવન.
હા, એટલે વરાળ થવું.
હા, આપણે જાણીએ છીએ કે પાણીને ગરમી મળે એટલે એની વરાળ બને.
હા.
તો દરિયા કિનારે શું કરે? છીછરા મોટા ખાડા બનાવે, જેને અગર કહેવાય. એમાં દરિયાનું પાણી ભરી દે.
પછી?
પછી સૂર્યની ગરમી લાગે એટલે પાણી ધીમે ધીમે વરાળ બનીને ઉડી જાય.
અને મીઠું?
મીઠું તો ઘન પદાર્થ છે, એ વરાળ ના બને, એટલે એ નીચે ખાડામાં રહી જાય, સફેદ પડ જામેલું દેખાય.
અરે વાહ!
પછી એ મીઠાને ભેગું કરીને એનું શુદ્ધિકરણ કરે, એટલે આપણને ખાવા માટેનું મીઠું મળે.
શું વાત છે! કુદરતી ગરમીનો કેટલો સરસ ઉપયોગ.
બરાબર.
પણ ધારો કે મારી પાસે રેતી અને મીઠું ભેગું થઈ ગયું હોય તો, ભૂલથી.
હા, બની શકે.
હવે રેતી તો પાણીમાં ઓગળે નહીં, પણ મીઠું ઓગળે, અને બંને ઘન છે. તો આને કઈ રીતે અલગ કરીશું? અહીં તો એક કરતાં વધુ રીત વાપરવી પડશે ને?
બરાબર વિચાર્યું. અહીંયા એક જ પદ્ધતિથી કામ નહીં ચાલે, અહીંયા પદ્ધતિઓનું મિશ્રણ કરવું પડશે.
કઈ રીતે?
સૌથી પહેલાં શું કરશો, વિચારો.
ઉમ્મ, પહેલા પાણીમાં નાખી દઈએ, એટલે મીઠું ઓગળી જાય.
સરસ, બરાબર. એ મિશ્રણને પાણી ભરેલા બીકરમાં નાખીને બરાબર હલાવો, એટલે મીઠું પાણીમાં દ્રાવ્ય થઈ જશે. પણ રેતી?
રેતી નહીં ઓગળે, એ નીચે બેસી જશે. અ, નિક્ષેપણથી.
બરાબર. નિક્ષેપણ થશે એટલે રેતી નીચે બેસી જશે. હવે?
હવે ઉપરનું જે મીઠાવાળું પાણી છે એને ધીમે રહીને નિતારી લેવાનું.
હા, નિતારણ કરી શકાય. અથવા વધારે ચોકસાઈ માટે શું કરી શકાય?
ફિલ્ટર પેપરથી ગાળી લઈએ, એટલે રેતી બધી ઉપર રહી જાય અને નીચે ચોખ્ખું મીઠાનું દ્રાવણ મળે.
એકદમ સાચું. ગાળણ કરી લેવાય, એટલે રેતી સાવ અલગ થઈ ગઈ. હવે આપણી પાસે શું વધ્યું?
મીઠાવાળું પાણી.
હવે એમાંથી મીઠું પાછું કઈ રીતે મેળવશો?
હમ, હમણાં જ વાત કરી, બાષ્પીભવન. એ પાણીને ગરમ કરીએ એટલે પાણી ઉડી જાય.
અને પાત્રોમાં શું રહી જાય?
મીઠું. અરે વાહ, મળી ગયું પાછું.
જોયું? અહીં આપણે ઓગાળવું, નિક્ષેપણ, ગાળણ અને બાષ્પીભવન એમ ત્રણ અલગ અલગ પદ્ધતિઓ વાપરી.
બરાબર છે. પણ પેલું પાણી જે વરાળ બનીને ઉડી ગયું એનું શું? એ વેડફાઈ ગયું, એને પાછું મેળવી શકાય?
હા, ચોક્કસ મેળવી શકાય.
એના માટે પણ એક પ્રક્રિયા છે.
કઈ?
ઘનીભવન.
કન્ડેન્સેશન.
હા, જ્યારે પાણીની વરાળને ઠંડી પાડવામાં આવે ત્યારે એ ફરીથી પ્રવાહી પાણીના ટીપામાં ફેરવાઈ જાય છે. આ ક્રિયા એટલે ઘનીભવન.
ઓ, જેમ આપણે બરફવાળો ઠંડો ગ્લાસ બહાર મૂકીએ તો એની બહારની સપાટી પર પાણીના ટીપા બાઝી જાય છે.
બરાબર, એ બીજું કંઈ નથી. હવામાં જે પાણીની વરાળ, ભેજ રહેલી છે, એ ગ્લાસની ઠંડી સપાટીના સંપર્કમાં આવતા ઠંડી પડે છે અને પાણીના ટીપામાં ફેરવાઈ જાય છે. એટલે કે એનું ઘનીભવન થાય છે.
સમજાઈ ગયું. એટલે આપણે પેલી વરાળને કોઈ ઠંડી સપાટી પરથી પસાર કરીએ તો પાણી પાછું મળે.
હા, પ્રયોગશાળામાં નિસ્યંદન જેવી પદ્ધતિઓમાં આ રીતે જ પાણીને શુદ્ધ કરાય છે.
ખૂબ સરસ. હવે એક છેલ્લી વાત. તમે કહ્યું પાણી ઘણા પદાર્થોને ઓગાળે છે, જેમ કે મીઠું, ખાંડ.
હા, એટલે જ પાણીને સારો દ્રાવક કહેવાય છે.
હું એક ગ્લાસ પાણીમાં મીઠું નાખ્યા જ કરું, નાખ્યા જ કરું, તો શું બધું ઓગળી જશે?
ના, એવું નથી. તમે પ્રયત્ન કરી જોજો.
શું થશે?
શરૂઆતમાં મીઠું ઓગળતું જશે. પાણીમાં જે પદાર્થ ઓગળે એને દ્રાવ્ય પદાર્થ કહેવાય અને જે મિશ્રણ બને એને દ્રાવણ.
હા.
પણ તમે મીઠું ઉમેરતા જશો, હલાવતા જશો, પછી એક સમય એવો આવશે કે તમે ગમે તેટલું હલાવશો, મીઠું ઓગળવાનું બંધ થઈ જશે. એ નીચે તળિયે પડી રહેશે.
એમ કેમ?
કારણ કે કોઈ ચોક્કસ તાપમાને પાણીના નિશ્ચિત જથ્થાની પદાર્થને ઓગાળવાની એક ક્ષમતા હોય છે, એક મર્યાદા હોય છે.
હમ.
જ્યારે મર્યાદા આવી જાય, એટલે કે હવે દ્રાવણમાં વધુ પદાર્થ ઓગળી શકે તેમ નથી, ત્યારે દ્રાવણ સંતૃપ્ત થયું કહેવાય.
સંતૃપ્ત દ્રાવણ. ઓકે.
જો કે જો તમે દ્રાવણને ગરમ કરો ને, તો સામાન્ય રીતે એમાં થોડો વધુ પદાર્થ ઓગાળી શકાય છે.
તો?
ગરમી મળવાથી ઓગળવાની ક્ષમતા વધે છે.
ઓ, એટલે ગરમ ચામાં ખાંડ જલ્દી અને વધુ ઓગળે?
બરાબર. અને એ પણ યાદ રાખવા જેવું કે જુદા જુદા પદાર્થોની પાણીમાં ઓગળવાની ક્ષમતા, એટલે કે એમની દ્રાવ્યતા પણ અલગ અલગ હોય છે. મીઠું જેટલું ઓગળે એટલી ખાંડ ન ઓગળે કે એટલી ફટકડી ન ઓગળે.
બરાબર. એટલે દરેક પદાર્થની પોતાની આગવી દ્રાવ્યતા હોય છે.
હા.
તો આજે આપણે ખરેખર ઘણી બધી અલગીકરણની પદ્ધતિઓ વિશે વાત કરી. કેટલી બધી રીતો છે. હાથ વડે વીણવું, છડવું, ઉપણવું, ચાળવું, પછી પેલું નિક્ષેપન, નિતારણ, ગાળણ, બાષ્પીભવન અને છેલ્લે ઘનીભવન.
હમ.
અને એ પણ જોયું કે ક્યારેક તો એકલું ના ચાલે, એક કરતાં વધુ રીતો ભેગી કરીને વાપરવી પડે.
બરાબર. અને આ બધી પદ્ધતિઓ ખાલી આપણા રસોડા પૂરતી જ નથી.
હા, એ તો છે.
પ્રયોગશાળાઓમાં, દવાઓ બનાવવામાં, કેમિકલ ઉદ્યોગોમાં, પાણી શુદ્ધિકરણ પ્લાન્ટમાં બધે જ પદાર્થોને શુદ્ધ કરવા કે મિશ્રણમાંથી અલગ કરવા માટે આ જ મૂળભૂત સિદ્ધાંતોનો જ ઉપયોગ થાય છે.
એટલે આ સમજવું ખૂબ જ પાયાનું અને મહત્વનું છે.
ચોક્કસ. આ બધું જ પદાર્થોના જે ભૌતિક ગુણધર્મો છે, કદ, આકાર, વજન, દ્રાવ્યતા, ઉત્કલન બિંદુ એના તફાવત પર જ આધાર રાખે છે.
ખૂબ સરસ જાણકારી મળી આજે.
હવે પછી જ્યારે કોઈ મિશ્રણ જુઓ ને, ભલે એ રસોડામાં હોય કે બહાર ક્યાંય, ત્યારે જરા વિચારજો.
શું?
કે આમાં જે ઘટકો ભળેલા છે એમના કયા ગુણધર્મો અલગ અલગ છે અને એ ગુણધર્મોના આધારે આપણે હમણાં જે પદ્ધતિઓ જોઈ એમાંથી કઈ પદ્ધતિ આને અલગ કરવા માટે સૌથી સારી રીતે કામ કરશે. કદાચ એક કરતાં વધુ પણ વાપરવી પડે.
હા, એ વિચારવા જેવું ખરું. એનાથી આપણી આસપાસની દુનિયાને સમજવામાં પણ મદદ મળે. આભાર.
આભાર.